કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના એ ધાણા કળ્યા, માડી તારા આવવાના એ ધાણા કળ્યા. કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના એ ધાણા કળ્યા, માડી તારા આવવાના એ ધાણા કળ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આદ્યશકિતની ઉપાસના અને રાસની રમઝટ સાથે આજથી નવરાત્રીનો પ્રારંભ. અહેમદ પટેલનો હુંકાર, ગુજરાતમાં મેજર ઓપરેશનની જરૂર.
રાહુલે કહ્યું, ગુજરાતમાં ઓપરેશન નહીં, દવાની જરૂર. આશ્રમ રોડ ઉપર એસટી બસે સાયકલ સવારને કચડ્યો. ગુજરાતી સાહિત્ય પરિષદ ખાતે ઉમાશંકર જોશી સ્મૃતિ વ્યાખ્યાન. અમદાવાદમાં નવરાત્રીની છેલ્લી ઘડીની ખરીદી, હૈયે હૈયું દળાય તેવી ભીડ. આદ્ય શક્તિમાં જગદંબાની આરાધનાના પર્વની શરૂઆત આજથી થઈ ગઈ છે. આજે મંદિરોમાં તથા ઘરે ઘરે અને સોસાયટીઓમાં ઘટ સ્થાપના થશે. આપણા શાસ્ત્રોમાં 9 દિવસ આદ્યશક્તિની આરાધનાનું અનેરું મહત્વ છે. શક્તિના ઉપાસકો માતાજીની ભક્તિમાં લીન બનશે અને શહેર સહિત રાજ્યભરમાં ખેલૈયાઓ અને ખાસ કરીને યુવાનો રાસ ગરબા રમીને નવરાત્રી ઉજવશે. અમદાવાદમાં ક્લબો, પાર્ટી પ્લોટો, સોસાયટીઓ, ફ્લેટોમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે.
આમ નવરાત્રિ ઘણી બધી રીતે મહત્વનું છે. સાધકો માટે શક્તિની ઉપાસના કરવા નવરાત્રિનું પર્વનું મહત્વ છે. બીજું, ભક્તો માતાજી પ્રત્યેની પોતાની ભક્તિ નવરાત્રિના દિવસો દરમિયાન વ્યક્ત કરી શક્તિની કૃપા અને કરુણા અને પ્રસન્નતા અને પ્રસાદ પ્રાપ્ત કરે છે. અને ત્રીજું, ગરબો. ગરબો એ આખા ભારતની અંદર માત્ર ગુજરાતની જ વિશેષતા છે. ગરબો એ અનેક દાંડિયા રાસ, ગરબો એ મૂળ તો માતાજી પ્રત્યેની ભક્તિ વ્યક્ત કરવા માટેનો જ એક માધ્યમ હતું, પરંતુ જેમ જેમ સમય પલટાતો ગયો એમ લોકોના રસ રુચિ વધતા ગયા અને આ રીતે ગરબો આજે અનેક રીતે, અનેક રંગે, અનેક રૂપે લોકોની વચ્ચે વિહરી રહ્યો છે. ગરબાની સ્પર્ધાઓ થાય છે. રાત્રિના 12 વાગ્યા સુધી લોકો ગરબા ગાઈ શકે. આમ તો નવરાત્રિમાં રાત્રિનો બીજો ને ત્રીજો પ્રહર મહત્વનો છે, એટલે રાત્રિના 9થી રાત્રિના 3 સુધી એ ગરબા ગાઈ શકાય. અને કારણ કે માતાજી આ દરમિયાન સૂક્ષ્મ રૂપે પૃથ્વી ઉપર વિચરતા હોય છે અને જ્યાં એમનું નામ લેવાતું હોય એમની ઉપર કૃપા અને કરુણા એ માતાજીની પસંદ થતા હોય છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબિકે ગૌરી નારાયણી નમસ્તુતે.
આજથી શરૂ થનારી વાયબ્રન્ટ નવરાત્રીને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ખુલ્લી મૂકવામાં આવશે. સુરક્ષા ખાતર ચુસ્ત બંદોબસ્ત શહેર અને રાજ્યભરમાં ગોઠવવામાં આવ્યો છે. કેમેરા સતત લોકો પર નજર રાખશે.
કોંગ્રેસના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીની વિશેષ હાજરીમાં રાજકોટમાં મળેલી ગુજરાત કોંગ્રેસની કારોબારીની બેઠકમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષના રાજકીય સલાહકાર અહેમદ પટેલ પણ હાજર રહ્યા હતા. તેમણે કારોબારી સમક્ષ એવું જણાવ્યું હતું કે ગુજરાત કોંગ્રેસમાં મેજર ઓપરેશન કરવાની જરૂર છે, પક્ષની શિસ્તના પાઠની જરૂર છે. અહેમદ પટેલના આ વિધાન સામે રાહુલ ગાંધીએ એવું જણાવ્યું હતું કે 2014ની લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે,
जो भी डिसीजन हुआ उससे संगठन को फायदा होगा, कांग्रेस को फायदा होगा। I am not a spokesperson of the PCC यार, मेरे लिए अच्छा नहीं है, it doesn't look nice. नहीं, अच्छा नहीं।
राजकोट में पहली बार ये, आज राजकोट में पहली बार ये ऐसा ऐतिहासिक कारोबारी आज बैठी है, क्या कहेंगे आप?
मैंने जो चर्चाएं हुई हैं, जो यहाँ पे कार्यकारिणी की बैठक हुई है, उसका जो आउटकम है, मेरे ख्याल से जो हमारे कार्यकर्ता है, जो लीडर्स है, उनका उत्साह बढ़ा है और उससे कांग्रेस को जरूर फायदा होगा।
ત્યારે મેજર ઓપરેશન કરવાની જગ્યાએ દવા કરીને સંગઠન મજબૂત બનાવવાનો પ્રયાસ કરીશું. આ ઉપરાંત શિસ્તભંગ અંગે કાર્યવાહી પણ થશે. અહેમદ પટેલે જણાવ્યું હતું કે પક્ષમાં ચૂંટણીના ઉમેદવારો પહેલા જાહેર કરવાની જરૂર છે, જેથી પ્રચાર માટે પૂરતો સમય મળી રહે. આ ઉપરાંત ચૂંટણીમાં પાર્ટીના પાયાના કાર્યકરોની અવગણના ટિકિટની વહેંચણી વખતે ન થાય તેવું પણ જણાવ્યું હતું. કોંગ્રેસને ગુજરાતમાં મોદી કે ભાજપ નહીં પણ કોંગ્રેસને કોંગ્રેસીઓ જ આંતરિક જૂથવાદ અને ખટપટો કરીને હરાવતા હોવાનું ઉગ્ર આક્રોશ સાથે રાહુલ ગાંધીએ 2014ની ચૂંટણી સુધી પક્ષમાં દવાથી સારવાર કરવા અને તે પછી મોટા પાયે સર્જરી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. સંગઠનના નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ રાજકોટમાં નીલ સિટી ખાતે યોજાયેલા કાર્યક્રમ મિલન સમારંભમાં જણાવ્યું હતું. કાર્યકરો એવો પણ ઉકળાટ ઠાલવ્યો હતો કે કોંગ્રેસમાં પાયાના કાર્યકરોની કિંમત કોડીની કરી નાખવામાં આવી છે. કાર્યકરો જાણે પાથરણા પાથરવા પૂરતા જ કામના હોય તેમ તેમની સાથે નેતાઓને ચૂંટાયેલા લોકો વ્યવહાર કરે છે. રાહુલ ગાંધી કાર્યકરોની વ્યથા સાંભળીને એવી પછી કામ કરનાર દરેકની કદર થશે તેવી ખાતરી આપી હતી. ગોડફાધર બન્યા વગર કે કોઈની ખુશામત કર્યા વગર પક્ષ માટે એક ગોલ રાખીને કામ કરતા રહેજો. પાયાનું કામ કાર્યકરો કરતા રહેવાનું છે. લોકસભા 2014ની ચૂંટણીની તૈયારીઓ ચાલુ થઈ ચૂકી છે, ત્યારે ગુજરાતમાં નરેન્દ્ર મોદીને ટક્કર આપવા માટે કોંગ્રેસ મેદાનમાં ઉતરેલા ક્રાઉડ પુલર નેતા રાહુલ ગાંધીએ લોકસભાની તૈયારીનો પ્રારંભ કાર્યકરો અને આગેવાનોની બેટરી ચાર્જ કરવાથી કર્યો હતો, જેમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની લોકસભા બેઠકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના આગેવાનો તેમજ ચુનંદા કાર્યકરો સાથે સંવાદ યોજાયો હોય. તેમાં પક્ષની ખાનાખરાબીમાં બની બેઠેલા નેતાઓએ પાયાના કાર્યકરોની કરેલી ઉપેક્ષા અને ઘર ફૂટે ઘર જાય તે કહેવત પ્રમાણે આંતરિક જૂથવાદ અને ખટપટ જવાબદાર હોવાનો એક સૂર નીકાળ્યો હતો.
અમદાવાદના આશ્રમ રોડ ઉપર બહેરા મૂંગાની શાળા પાસે મહેસાણાથી રાજુલા જતી એસટી બસ અંકારી એક સાયકલ સવારને અડફેટે લઈ ગંભીર ઈજા પહોંચાડી બસ ચાલક ફરાર થઈ ગયો હતો. ગંભીર રીતે ઘાયલ સાયકલ સવારને 108 એમરજન્સી સેવા મારફતે વીએસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયો હતો. આ અંગે નવરંગપુરા પોલીસે પૂર ઝડપે બેદરકારીપૂર્વક એસટી બસ હંકારવા અંગે ગુનો નોંધી ફરાર ડ્રાઈવરની શોધખોળ ચલાવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે એએમટીએસ અને એસટી બસના ચાલકો બસ પૂર ઝડપે બેદરકારી પૂર્વક હંકારતા હોય છે, જેમાં નિર્દોષ નાગરિકો તેનો ભોગ બનતા હોય છે. તો આવા ચાલકો સામે શાસકો પગલાં ભરશે ખરા? ઉમાશંકર જોશીના જન્મ શતાબ્દી વર્ષમાં તેમણે સ્થાપેલા ગંગોત્રી ટ્રસ્ટના સભ્યોએ ઉમાશંકર જોશી સ્મૃતિ વ્યાખ્યાનની શરૂઆત કરી હતી. પ્રથમ વ્યાખ્યાન જુલાઈ 2011માં શતાબ્દી મહોત્સવ વખતે પ્રસિદ્ધ વિવેચક અને ચિંતક પ્રોફેસર નામવાર સિંહે સાહિત્ય અને સાંપ્રત સમાજ પર આપ્યું હતું. 2012નું સ્મૃતિ વ્યાખ્યાન પ્રસિદ્ધ ઇતિહાસકાર પ્રોફેસર રોમિલા થાપરે સોમનાથ ઇતિહાસના પરિપ્રેક્ષ્યમાં વિષય પર આપ્યું હતું. 2013ના વર્ષનું સ્મૃતિ વ્યાખ્યાન મલયાલમ અને અંગ્રેજીમાં લખાતા સુપ્રસિદ્ધ કવિ કે સચ્ચિદાનંદ, 20મી સદીના અગ્રગણ્ય નવલકથાકાર અને વાર્તાકાર વાયકમ મોહમ્મદ બશીર અને ભારતીય સાહિત્ય પર આજે સાંજે ગુજરાતી સાહિત્ય પરિષદના સભાગૃહમાં યોજાશે.
આવી જાતના પ્રસંગો બનવા જોઈએ અમદાવાદમાં, ગુજરાતમાં. એથી અમને પ્રોત્સાહન પણ મળ્યું અને અમે ગયા વર્ષે પણ ઘણા મોટા પ્રમાણમાં લોકો આવ્યા હતા અને એના પણ ઘણા પ્રતિભાવો.
ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે ઉમાશંકરભાઈએ બે કાવ્યો લખ્યા હતા. એક કાવ્ય હતું એ તે કેવો ગુજરાતી જે હો કેવળ ગુજરાતી, અને બીજું કાવ્ય હતું હું ગુર્જર ભારતવાસી. એટલે ગુજરાત, ઉમાશંકરભાઈનું ભારત વિશેનું દર્શન ગુજરાતમાં સીમિત નહોતું, એ અખિલ ભારતીય દર્શનના કવિ હતા, વ્યક્તિ પણ હતા, નાગરિક પણ અખિલ ભારત દર્શનના હતા. એટલે એમનો એક મૌલિક વિચાર, લગભગ મૌલિક વિચાર એ હતો કે આ વિવિધતાનો દેશ છે.
કેરળમાં જન્મેલા કે સચ્ચિદાનંદ કેરળમાં અંગ્રેજીના પ્રાધ્યાપક અને પછીથી દિલ્હીમાં રાષ્ટ્રીય સાહિત્ય અકાદમીના અંગ્રેજી સામાયિક ઇન્ડિયન લિટરેચરના તંત્રી અને એ સંસ્થાના મુખ્ય નિયામક પણ એક દાયકા સુધી હતા. કે સચ્ચિદાનંદ મલયાલમમાં આધુનિક કવિતાના પ્રણેતા છે અને પોતાની કવિતામાં સામાજિક રાજકીય સંદર્ભ માટે જાણીતા છે. યુવા હૈયાઓ જેની રાહ જોઈ રહ્યા હતા તે નવલી નવરાત્રીનો આજથી પ્રારંભ થઈ ગયો છે. નવરાત્રીની પૂર્વ સંધ્યાએ બજારોમાં યુવતીઓ છેલ્લી ઘડીની ખરીદી કરતા જોવા મળી હતી. અમદાવાદના લો ગાર્ડન અને નહેરુનગર તથા રાણીના હાજીરા જેવા વિસ્તારો કે જે ચણિયાચોળી અને એન્ટિક આભૂષણો માટે પ્રખ્યાત છે, ત્યાં હૈયે હૈયું દબાણ તેટલી ભીડ જોવા મળી હતી.
ચેન્નઈ એક્સપ્રેસ ચાલે છે, પ્લેનમાં વધારે જોઈએ છે અને રાવડી અને મયુરી અને સનેરો પણ ચાલે છે. ઘણી પેટર્નો છે નવી નવી આવી લો ગાર્ડનની અંદર ચણિયાચોળી માટે ખાસી. અને કચ્છીમાં બ્લાઉઝ ચાલે છે, દુપટ્ટા, ઘરેણાં પણ આવેલા છે ખાસા અને લોકો નવું નવું શોધવામાં આવે છે અહીંયા.
આ વખત ચણિયાચોળીનો સ્ટાર્ટિંગ ભાવ લઈને કેટલા વાગે, કેટલા ભાવ સુધીની ચણિયાચોળી છે?
અત્યારે જોવા જાવ તો મિનિમમ તમારે 1000ની આસપાસથી સ્ટાર્ટ થાય છે ચણિયાચોળીમાં લો ગાર્ડન, પણ પબ્લિક બાર્ગેનિંગ કરાવીને ભાવ કરીને લઈ જાય છે.
લોકો, તમે છેલ્લા કેટલાય વર્ષથી લો ગાર્ડનમાં આપ ધંધો કરી રહ્યા છો, લોકોને કેવી ચણિયાચોળીઓ ગમે છે, લોકોને શું વધુ આકર્ષિત થાય છે?
અત્યારે લોકો વધારે ભરેલું આકર્ષણ કરે છે અને હેન્ડવર્કમાં વધારે પસંદ કરે છે. હાથનું કામ આવે છે ને, જે ગુજરાતી કચ્છી કામ કહેવાય, જે ટ્રેડિશનલ વસ્તુ કહેવાય, એ વસ્તુ વધારે લે છે લોકો.
એમાં હજી વખતે મેં નવીનતામાં મેં કચ્છી વર્કમાં ટીપુ સુલતાન બનાવેલી છે, એ પછેડી છે, રાઉન્ડ ટોપી છે, એક આ રીતની 5 સ્ટાર કેપ બનાવેલી છે જે ખેલૈયાઓ સૌથી વધારે પસંદ કરે. પછી એક પાઘડીમાં છે, આ રીતે આવશે, આ રીતે ઊંચી રહે છે. પછી એક આ પાઘડી સ્ટાઇલમાં બનાવેલી છે જે અત્યારે ખૂબ ચાલે છે, લોકોની નવરાત્રિની પસંદગી છે. આ પાઘડી સ્ટાઇલમાં બનાવેલી છે.
ટોપીનું કેટલું વિશેષ મહત્વ હોય છે અને કેવો વેપાર રહે છે ટોપીમાં?
વેપાર સારો રહે છે. હવે કેડિયું લો એટલે ટોપી પહેરવી જ પડે અને ખેલૈયાઓની સૌથી પસંદ પહેલાં ટોપી ઉપર જ હોય કે ટોપી સારી મળવી જોઈએ.
આ વર્ષે ચણિયા ચોળી અને આભૂષણોના ભાવમાં 20થી 25%નો ભાવ વધારો જોવા મળ્યો છે. માથાથી પગ સુધીનો મેચિંગ શણગારમાં યુવતીઓ ગરબે ઘૂમતી જોવા મળશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.